નમસ્કાર, મારું નામ કૃષ્ણા છે અને તમને સર્વને દશેરા અને ગાંધી જયંતિની હાર્દિક શુભેચ્છાઓ. તો આજે મારે થોડીક વાતો છે એ મારે કરવી છે અને મારી ઈચ્છા બહુ હતી કે આ વાતો છે હું સ્પેશિયલી દશેરા ઉપર બોલીશ અને તમને સંભળાવીશ કે તો મારી જે વાતો હોય છે એ હંમેશા લોકોને એવું લાગે કે આવું બોલવાની શું જરૂર, આવું કરવાની શું જરૂર, છોકરી હોય તો ચૂપ રહે એ જ સારી લાગે. તો તમારા મનમાં જે આ છુપાયેલો રાવણ છે ને, રાવણ જે પેલો માઇથોલોજીમાં હતો એ સાચો છે કે નથી એ મને નથી ખબર, પણ મને એમ લાગે છે કે એ રાવણ તો સારો હતો કે એને સીતાજીએ એવું કીધું કે ભાઈ તું મારાથી દૂર રહેજે, મારે તારી સાથે આવું કાંઈ નથી કરવું અને તું મારાથી દૂર રહેજે એમ. તો એ દૂર રહેતો જ તો એટલા જ્યાં સુધી એને રામ ભગવાન છે એ લેવા ના આવ્યા ત્યાં સુધી. અને અત્યારના જે સારા સારા જે લોકો છે અને જે સનાતની બનીને ફરે છે, ભાઈ એ તમે જોવો કે એ છોકરીઓને પેલા ગાળો આપે, મા બેન ઉપર જ ગાળો. અને પાછી આપણી રિયાલિટી કે આપણા જે ભારત દેશના લોકો છે એ જે દેવી છે એની પૂજા કરે છે અને એને બધી જગ્યાએ સ્થાન આપે છે કે છોકરીઓ છે એ લક્ષ્મીનું રૂપ છે, પણ છોકરીઓને સારી રીતે ટ્રીટ ના કરે અને ગાળો દે, મારે અને મન ફાવે એવું વર્તન કરે. અને પાછા એવા સારા જે લોકો છે એ પાછા એવા કે એ એમને ગમે એવી રીતે આપણે વર્તન કરીએ તો આપણે સારા સ્ત્રી. અને જો તમે તમારો ઓપિનિયન આપી દીધો અને તમને ગમે એમ તમે જીવવા લાગ્યા એટલે સોસાયટી માટે તમે ખરાબ સ્ત્રી સાબિત થઈ ગયા કે આ આ છોકરી તો સારી જ નથી, એ તો આવા કપડાં પહેરે, આમ કરે તેમ કરે. અરે ભાઈ, તમારા મનમાં જે છુપાયેલું જે હવસને જે તમારા મનમાં બધું છુપાયેલું છે, તો બુરખો પહેરેલી અને ત્રણ વર્ષની છોકરીઓ ઉપર પણ રેપ થાય છે, તો આના વિશે તમે શું કહેશો? તો છોકરીઓના કપડાં જે છે એનો વાંક કાઢ્યા વગર તમે એવું વિચારો કે તમારા મનમાં જે હવસને બધું છુપાયેલું છે એને તમે કહી નથી શકતા. અને મારા માટે જે સમાજ છે ને એના જે લોકો છે એ મને જરાય એમના જે વાતો છે ને એનાથી મને વિરોધ છે, લોકોથી મને કાંઈ વિરોધ નથી, પણ એમના જે વિચાર છે એનાથી મને ક્યારેય હું સહમત નથી થઈ. અને મારી વાત એમાંય કે બધા મને એવું કહે કે આવું થોડી બોલાય. અરે પણ કેમ ના બોલાય? તમે જેવું બનાવ્યું છે અને તમે જેવી સોસાયટી ક્રિએટ કરી છે એમાં માણસ છે, એ વ્યક્તિ છે, એને શ્વાસ લેવાની તકલીફ થાય છે. મને એમ થાય છે કે મને આ બધી જગ્યામાં મૂંઝવણ થાય છે. અને જે સ્ત્રીઓને આમ બહાર બધાય દેખાડા કરે કે અમે તો સ્ત્રીને સારી રીતે રાખીએ છીએ, પણ એ પોતાની પત્ની અને પોતાની છોકરીને સારી રીતે નહીં રાખતો હોય, પણ બીજી બહારની સ્ત્રીઓ અને બીજી છોકરીઓને બહુ સારું રાખશે. તો આ એને કહેવાય હિપોક્રેસી. અને સનાતનીવાળા ધર્મના જે લોકો છે એમનું તો મારે કહેવું જ છે કે એ લોકો ભાઈ તમને શાંતિથી જીવવા ના દે, બેસવા ના દે અને છોકરીઓ વિશે જ ગાળો બોલશે અને પછી નવરાત્રિમાં પૂજા પૂજા પાઠ કરશે. તો એમ ક્યાંય માતાજી છે એ પ્રસન્ન નથી થતા અને ભગવાન છે કે નથી એ બધું તમારે શોધવાનું છે. અને હું ભગવાનમાં માનું છું તો મારા માટે કૃષ્ણ એટલે હું જ કૃષ્ણ ભગવાન અને ભગવાન એટલે હું જ. અને હું બધાય ધર્મમાં માનું છું અને મને એવું બધું સારું લાગે છે. તો પછી તમારી જે આ સોચ છે ને એને બદલજો, એ મારે કહેવું છે. અને મને જે બીજું જે સારું નથી લાગતું એ એ નથી સારું લાગતું કે જ્યારે છોકરી એવું વિચારે કે મારે બહાર જવું છે, ગરબા રમવા જવું છે અને મારે રિવરફ્રન્ટ બેસવું છે, તો છોકરાઓ એવું વિચારશે કે આ છોકરી તો કેરેક્ટરલેસ છે. તો કાં ભાઈ, તને સારું લાગે છે બેસવાનું રિવરફ્રન્ટ અને પોતાના માટે રેડી થવાનું ને એમ સારું લાગે, તો છોકરીઓને શું કામ અટેન્શન? અને આ વાત મને સમજાતી નથી કે અમુક છોકરાઓ છે એનું કહેવાનું એમ છે હોશિયાર ના કે છોકરીઓ છે એ છોકરાઓને દેખાડવા માટે રેડી થાય, પણ હું કામ ને તને એવું લાગે છે મારા ભાઈ, તારા માટે જ કેમ રેડી થાય? મારી જેવી જે સમજદાર છોકરીઓ છે એને ખબર પડી ગઈ, લોકોને લોકોની આગળ પાછળ ફરી અને એને ખબર પડી ગઈ ને અક્કલ આવી ગઈ કે લોકો પાછળ આગળ પાછળ ફરવાની કાંઈ જરૂર નથી અને લોકો છે એમની જરૂરિયાતો તમે ક્યારેય પૂરી જ ના કરી શકો. લોકો છે એ તમે ગમે એટલું એના પાછળ મરી જાઓ તોય કહેશે આવી રીતે મરવાનું હતું કૃષ્ણ, આ બરાબર નથી. એટલે મેં હવે છોડી દીધું છે, તો હું હવે કોઈની મનપસંદ સ્ત્રી નથી, કોઈને હું ગમતી નથી. તો એ વાત કાંઈ મને એનો કાંઈ અફસોસ નથી, કેમ કે હું મારી આ જિંદગી છે એકવાર મારે જીવવી છે. અને મને કોઈકે કીધું કે તું તારી જિંદગી છે એ જીવી લેજે, શું કામ હું ના જીવું? તમે તમારી જવાનીમાં બધી ભડવાયું કરી લીધી અને બધું કરી લીધું, હવે હવે કહે કે પોતાના છોકરા છે એ બરાબર નથી, આમ છોકરી કરે છે, તેમ કરે છે. હા તો ભાઈ, તમે બધું કર્યું છે તો અમારો જ્યારે ટાઈમ છે તો અમે ના કરીએ બધુંય? અને મને જે સારું નથી લાગતું એ સારું નથી લાગતું કે છોકરીઓ ઉપર જ તમે શું કામને રિસ્ટ્રિક્શન રાખી દીધા છે કે છોકરીઓ અહીંયા ના જઈ શકે, આવા કપડાં ના પહેરી શકે, આમ ના કરે. પણ કાં એમની મનની ઈચ્છા ના હોય? તમને જેમ ઈચ્છા થાય છે કે અડધી રાતે તમે બહાર રિવરફ્રન્ટ ઉપર બેસો અને ટપરી ઉપર જઈને બેસો, એમ છોકરીઓની ઈચ્છા હોય, એમને મુક્તપણે હરવું ફરવું છે. તો તમારા જે આ મનના વિચારો છે ને એને બદલશો તો સાચે સાચેમાં તમે પછી તમારે પૂજા પાઠ કરવાની અને સ્ત્રીને દેવીની જેમ પૂજા કરવાની કાંઈ જરૂર નથી. સ્ત્રીની તમે સાચે ઇજ્જત કરશો ને તો આ બધું એમાં આવી ગયું છે. ધન્યવાદ. અને પાછું હું જે બોલું છું ને એ લોકોને પાછું એ નથી ગમતું કે કેવું બોલે છે, પણ બોલવામાં તમને શું વાંધો છે? તમને જે નહીં ગમે અને તમને ગમે એવું હું ક્યારેય નહીં બોલી શકું. ધન્યવાદ.